કેશોદના અજાબ ગામે બાળકોની વાતમાં વેપારી પર એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ ખોટી હોવાના આક્ષેપ સાથે અજાબ ગામના વેપારીઓએ સજ્જડ બંધ રાખી વિરોધ કર્યો હતો. તેમજ અજાબના ગ્રામજનો અને વેપારીઓએ જૂનાગઢ એસપી કચેરીએ પહોંચી વેપારી સામે થયેલી ફરિયાદ રદ કરવા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. આગામી દિવસોમાં યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો અચોક્કસ મુદત સુધી બંધ રાખવા તેમજ યોગ્ય નિર્ણય નહીં લેવાય તો ગ્રામજનો દ્વારા વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી હતી.
મારું નામ કાંતિલાલ નટુભાઈ ઈસુ, ગામ અજાબ. અમારા ગામજનોએ જે અમારા ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો છે એટ્રોસિટીમાં, જે સ્કૂલેથી વિદ્યાર્થીઓ આવતા હતા એમાં એના છોકરાએ છોકરા અને છોકરીઓને છાડા કરેલા, એમાં મારો ભાણેજ જેનું નામ છે જગદીશભાઈ વલ્લભભાઈ માકડસા, ગામ બોડી, ઉમિયા ઇલેક્ટ્રિક, તો એને છૂટા પાડવા જતાં એ લોકોએ ખોટો અમારા ઉપર કેસ કરેલ છે અને અમને જે તે વસ્તુ કે અને જેથી શાંતિ તોડવાનો પ્રયાસ કરી અને એ એવું કહે છે કે અમારા છોકરાને માર્યો, તો એના માટે એસપી સાહેબને, કલેક્ટર સાહેબને તથા કાયદાકીય જે કાંઈ થતું હોય ગાંધી ચિંધ્યા માર્ગે આની યોગ્ય તપાસ કરી અને આગળ વધવા માટે અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. અને અમને ગામ લોકો તરફથી સમર્થન છે. જ્યાં સુધી આ વાતનો નિવેડો ન આવે ત્યાં સુધી ગામ સંપૂર્ણપણે બંધ રાખવામાં આવે છે. જેની કલેક્ટર સાહેબ તથા મામલતદાર સાહેબ કે એસપી સાહેબ જેને નોંધ લેવી એ નોંધ લે અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવાના છીએ.